ભાજપે આદિવાસીને લૂંટવાનું કામ આદિવાસીની જમીનો લૂંટવાનું કામ આદિવાસીનું જંગલ લૂંટવાનું કામ આદિવાસીનું પાણી લૂંટવાનું કામ આ ભાજપની સરકારે કહ્યું છે ચેતર વસાવા જે રીતે લડાઈ લડે છે આદિવાસી સમાજના માટે એક આદિવાસી તરીકે મારું એને સમર્થન છે નર્મદા જિલ્લાના સાગબારા ખાતે વાસદાના ધારાસભ્ય અનંત પટેલ અને કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અનંતભાઈ ખાસ કયા મુદ્દાને લઈને આજે આવેદનપત્ર આપ્યું છે આજે સાગબારા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આવેદનપત્ર આપ્યું છે અને ખાસ મુદ્દો જાતિના દાખલાનો છે બીજો ખાસ મુદ્દો છે તે જંગલની જમીનના દાવાવાળા જેટલા ખેડૂત છે એને રંજાણવાનું કામ આ સરકાર કરે છે અને ત્રીજો મુદ્દો અહીંના ખેડૂતોને યુરિયા ખાતર પૂરતા પ્રમાણમાં મળતું નથી યુરિયા ખાતર સગે વગે થાય છે એ અમારા ત્રણ મુખ્ય મુદ્દા હતા પછી સાગબારા ગ્રામ પંચાયતનો પણ મુદ્દો હતો ખાસ કરીને જે આ આદિવાસી વિસ્તારની અંદર જે ફરી એક વખત જે તમારા વિસ્તારની વાત કરીએ તો તાપી પારનો જે મુદ્દો જે છે સાથે સાથે કયા કયા મુદ્દા જે છે આગામી દિવસમાં કોંગ્રેસ ઉઠાવશે ખાસ કરીને ટ્રાઇબલ બેલ્ટની અંદર અમારા આદિવાસી વિસ્તારના મુખ્ય મુદ્દા જળ જંગલ જમીનના છે અત્યારે ભાજપની સરકાર કોઈ પણ કોઈ પણ રીતે જંગલના લાકડા લૂંટવા માંડી છે કોઈ પણ રીતે જંગલનું ખનીજ લૂંટવા માંડી છે કોઈ પણ રીતે એનું પાણી કઈ રીતે લઈ લેવામાં આવે એની અને જમીન નવા નવા પ્રોજેક્ટમાં કઈ રીતે પડાઈ લેવામાં આવે એનું કાયમ ષડયંત્ર રચે છે નામ આપે છે વિકાસનું પરંતુ આદિવાસી સમાજનો વિનાશ કરવા માટે નવા નવા પ્રોજેક્ટો લાવે છે જેવી રીતે ભારતમાલા પ્રોજેક્ટ જેવી રીતે હાઈવે છપ્પનનું સંપાદન જેવી રીતે આ ડેમના પ્રોજેક્ટો એક્સપ્રેસ હાઈવેના પ્રોજેક્ટો અભયારણ્યનો મુદ્દો સૌર ઉર્જા માટેની જમીન અને તળાવો અને ડેમોના મુદ્દા આ બધા મુદ્દાની સાથે સાથે શિક્ષણને સ્પર્શે એવા મુદ્દાઓની વાત કરીએ તો શાળાઓ મોટી મોટી બનાવી દીધી છે પરંતુ અંદર શિક્ષકો નથી ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપે છે જેવી રીતે બાળકોએ ભણવું હોય તેને શિષ્યવૃત્તિ સમયસર મળતી નથી આવા ખૂબ બધા મુદ્દાઓ આદિવાસી સમાજને સ્પર્શે એવા છે પરંતુ મુખ્ય મુદ્દા છે જળ જંગલ જમીનના બીજું કે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસનું જે ગત વખતે ગઠબંધન હતું આમ આદમી પાર્ટી સાથે આદિવાસી વિસ્તારની અંદર આમ આદમી પાર્ટી એકતાલીસ લાખ જેટલા વોટ લઈ ગઈ હતી તો આગામી દિવસોમાં જે આ ગઠબંધન રહેશે કે નહીં કારણ કે અત્યારે જોવા જઈએ તો આમ આદમી પાર્ટી પણ આદિવાસી સમાજના મુદ્દા ઉઠાવે છે અને કોંગ્રેસ પણ ઉઠાવે છે તો કઈ રીતે કોંગ્રેસ આગળ વધશે આ મુદ્દાઓને લઈને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધનની વાત હાઈ લેવલની છે ઉપરથી અમારી જે ઉપરના જે અમારા પ્રમુખો છે એમની જોડેની વાતની વાત છે પણ સ્થાનિક આદિવાસી સમાજના મુદ્દાઓ લઈને વર્ષોથી કોંગ્રેસ કામ કરી રહી છે અને કોંગ્રેસે આદિવાસી સમાજને આપ્યું પણ છે તમે જંગલની જમીનની વાત કરો એ કાયદો કોણ લાવ્યું કોંગ્રેસ મફત શિક્ષણનો કાયદો કોણ લાવ્યું કોંગ્રેસ દરેક શાળામાં મધ્યાહન ભોજનનો કાયદો કોણ લાવ્યું કોંગ્રેસ ગણોત ધારા નાખીને મોટા મોટા જમીનદારો પાસેથી જમીનો ખેતમજૂર તરીકે આદિવાસી હતા ત્યારે જમીનો ઇન્દિરાજીના રાજમાં મળી છે અને અમે ખેતમજૂર માંથી આદિવાસી સમાજને ખેડૂતો જો કોઈ બનાવ્યા હોય તો કોંગ્રેસે બનાવ્યા છે અને ગુજરાતમાં વર્ષનું બીજેપીનું શાસન છે પરંતુ એક પણ મુખ્યમંત્રી આદિવાસી નથી ત્યારે અમારે આદિવાસી સમાજના મુખ્યમંત્રી અમરસિંહભાઈ ચૌધરીને કોંગ્રેસની સરકારે બનાવ્યા હતા એટલે અમને અભિમાન પણ છે આજે પણ વિરોધ પક્ષના નેતા તરીકે અમરસિંહભાઈના દીકરા તુષારભાઈ ચૌધરીને બનાવ્યા છે કોંગ્રેસ હંમેશા આદિવાસી સમાજની સાથે રહ્યું છે અને આવનારા સમયમાં પણ રહેશે ત્યારે ભાજપે શું આપ્યું સાચા આદિવાસી ખોટા આદિવાસી ચારણ ભરવા રબારી સમાજના લોકોને આદિવાસી સાથે ભેળવી દીધા અને હવે અમારે સાબિત કરવું પડે કે અમે આદિવાસી છે કે નહીં અને પેલા લોકો નોકરી કરે છે આદિવાસી સમાજના પ્રમાણપત્રો લઈને આવું જો કોઈ અમને આપ્યું હોય તો ભાજપની સરકાર આપ્યું છે આટલી બધી જમીનો છે આદિવાસી સમાજ એ જમીન ખેડીને ખાય છે ત્યારે શાકબારા જેવા વિસ્તારમાં વિસ્થાપિત થયેલા ખેડૂતો છે એમને જમીન હોવા છતાં પણ જમીન પર ખેતીવાડી કરવા નથી દેતા આ ભાજપની સરકાર છે કોંગ્રેસે ભાજપને ખૂબ આપ્યું છે પરંતુ ભાજપે આદિવાસીને લૂંટવાનું કામ આદિવાસીની જમીનો લૂંટવાનું કામ આદિવાસીનું જંગલ લૂંટવાનું કામ આદિવાસીનું પાણી લૂંટવાનું કામ આ ભાજપની સરકારે કર્યું છે આદિવાસી સમાજના મુદ્દાની વાત કરીએ તો ખાસ કરીને જે અરવિંદ કેજરીવાલ તમે જે સાગબારામાં વિધાનસભા ક્ષેત્રમાં ધારાસભ્ય સમર્થનમાં રેલી હતી એમાં અરવિંદ કેજરીવાલે જે સીધા આરોપ કોંગ્રેસ પર કર્યા હતા અને એવું કીધું હતું સંબોધનમાં કે ગુજરાતની અંદર કોંગ્રેસ અને ભાજપની ગઠબંધનની સરકાર છે કારણ કે કોંગ્રેસ પાટલા બારણે ભાજપ સમર્થન કરે છે અને ભાજપ સત્તામાં આવે છે એટલે આમ આદમી પાર્ટીને વોટ આપો એ બાબતે અરવિંદ કેજરીવાલના નિવેદનને લઈને શું માનતા અમે આટલું બધું લડાઈ ભાજપની સામે કરીએ છીએ ચૌદ જેટલી રેલીઓ અમે આ ભાજપની સરકારમાં બે હજાર બાવીસમાં ડેમ ન બને એના માટે કરી ત્યાર પછી ભારતમાલા પ્રોજેક્ટ અમારા વિસ્તારમાં ન આવે એના માટે કરી અને પ્રોજેક્ટ પણ અમારા વિસ્તારમાં રદ થયો એક્સપ્રેસ હાઈવે છપ્પન જે વાપીથી શામળા શામળાજી સુધીનો છે એમાં નવું એલાઇમેન્ટ કરીને જમીન સંપાદનની વાત કરતા હતા એ પણ સોળસો કરોડનો પ્રોજેક્ટ આદિવાસી સમાજની લડતના કારણે અટક્યો છે અત્યારે પણ ભૂસાવલથી લઈને પાલઘર સુધી ગુડ્સ કોરિડોર બનવા જઈ રહ્યો છે ગુડ્સ ટ્રેન બનવાના કામ થવાનું છે એનો પણ અમે વિરોધ કરીએ છીએ પરંતુ કેજરીવાલ કયા એંગલથી કહે છે એમ કે ખબર નથી કેજરીવાલજીનો પ્રશ્ન છે પરંતુ ગુજરાતમાં રહો તો તમને ખબર પડશે કયા પ્રશ્ન પર કઈ વાત થાય છે અમે તો આર પાનની સીધી લડાઈ ભાજપ સાથે લડીએ છીએ અને વર્ષોથી લડીએ છીએ હજુ લડતા છે અમારા પર હુમલો થયો ભાજપના પ્રમુખે હુમલો કર્યો છતાં પણ અમે તો આ આરપાનની લડાઈ લડી રહ્યા છીએ એટલે અમને તો કોઈ એંગલ થી એમની વાત સાચી લાગતી નથી બીજું એક ખાસ વાત કરીએ કે ભલે આમ આદમી પાર્ટીમાં ચૈતર વસાવે તમારા તમારી સાથે એમની મિત્રતા છે ઘણા આંદોલન પણ કર્યા છે એમનો જે કેસ છે એ લઈને શું કહેશો કે એ બાબતે તમે શું માનો છો આજે આદિવાસી સમાજના કોઈ પણ લડવાઈયા હોય જરજંગલ જમીનની લડાઈ લડતા હોય એને ફસાવી દેવાની વાત છે અત્યારે અમારી સાથે વિધાનસભામાં ધારાસભ્ય છે ગજેન્દ્રભાઈ એ બળાત્કારનો ગુનો છે એના પર હાઈકોર્ટેની ધરપકડ કરવા કીધી છે પરંતુ આજે એક દોઢ વર્ષ થવા છતાં પણ એની ધરપકડ કરી નથી ત્યારે ભાજપની સરકાર કોઈ પણ આંદોલનકારી હોય કોઈ પણ સમાજ માટે લડતા હોય એને પકડવાની કોશિશ કરે છે ભવિષ્યમાં કદાચ બે ચાર મહિનામાં મને પણ ધરપકડ કરી લેશે આ રણજીતસિંહભાઈ પણ ધરપકડ કરી લઈ આવું આ નાલાયક સરકાર છે એ કોઈનું ભૂલું વિચારતી નથી એની સામે આંગળી ચિંધવા